રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે BhaviDarshan યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. હું છું MukundJoshi. ચાલો જાણીએ 12 જુલાઈ 2025 શનિવારના આ શુભ દિવસ માટેનું તમારું દૈનિક રાશિફળ વિગતવાર જોઈએ. મેષ રાશિ અલ અને ઈ. આજે મેષ રાશિના જાતકો માટે એક નવા પ્રારંભનો દિવસ છે. તમારી આવકમાં સ્પષ્ટ સુધારો જોવા મળશે, જે તમને આર્થિક રીતે વધુ મજબૂત બનાવશે. રોકાણ માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયી રહેશે, તેથી સમજી વિચારીને યોગ્ય સ્થાને રોકાણ કરવાનું વિચારી શકો છો. કાર્યક્ષેત્રે તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમારી ક્ષમતા અને નેતૃત્વને દર્શાવશે. તમારા ઉચ્ચ અધિકારીઓ તમારા કાર્યને પ્રસન્ન થશે અને તમને પ્રોત્સાહન આપશે. લાગણીઓમાં થોડી ઉથલપાથલ જોવા મળી શકે છે. સંબંધોમાં ધીરજ રાખવી અત્યંત મહત્વપૂર્ણ છે. કોઈપણ નિર્ણય લેતા પહેલા શાંતિથી વિચાર કરજો. જો તમે કશું નવું શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તમારા માટે અત્યંત અનુકૂળ છે. નવા પ્રોજેક્ટ અથવા પહેલ માટે આગળ વધી શકો છો. વૃષભ રાશિ બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે ભૂતકાળને ભૂલીને આગળ વધવાનો દિવસ છે. ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. લાગણીઓમાં આવીને કોઈ વેપારિક નિર્ણય ન લેવાની સલાહ છે, કારણ કે તે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારા લાંબા સમયથી બાકી રહેલા પૂર્વ કાર્યો આજે પૂર્ણ થશે, જેનાથી તમને રાહત મળશે. સહકર્મીઓ અને ઉપરી અધિકારીઓનો સહયોગ તમને મળતો રહેશે. સંબંધોમાં મીઠાશ વધશે અને પરસ્પર સમજણ વધુ ગાઢ બનશે. અવિવાહિતો માટે લગ્નયોગ બનવાની પ્રબળ સંભાવના રહેલી છે. ભૂતકાળની વાતોને ભૂલીને આગળ વધવું તમારા માટે હિતકારી રહેશે. નવી શરૂઆત અને ભવિષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. મિથુન રાશિ ક, છ અને ગ. મિથુન રાશિના જાતકો માટે આજે વ્યવહારિકતા અને સામાજિક સંબંધો પર ધ્યાન આપવાનો દિવસ છે. તમારા ખર્ચમાં વધારો થશે, પરંતુ આ ખર્ચાઓ કોઈ જરૂરી કામ માટે જ થશે, જે લાંબા ગાળે ફાયદાકારક રહેશે. કોઈ સંમેલન અથવા મુલાકાતમાં ભાગ લેવાથી તમને લાભ થશે. નવા સંપર્કો બનશે, જે ભવિષ્યમાં તમારા કાર્ય માટે ઉપયોગી થશે. જૂના મિત્રો સાથે મુલાકાત થવાની આનંદદાયક વાતાવરણ બનશે. આ મુલાકાતો તમારા મનને પ્રફુલ્લિત કરશે. તમારા વ્યવહારમાં કોઈ માઠપ ન આવે એનું ધ્યાન રાખો. સૌથી સાથે વ્યવહાર જાળવી રાખો. કર્ક રાશિ ડ અને હ. કર્ક રાશિના જાતકો માટે આજે ટેકનોલોજી અને નવી યોજનાઓનો દિવસ છે. તમને નવું સાધન અથવા કોઈ ટેકનોલોજીનો લાભ મળી શકે છે. આનાથી તમારા કામમાં સરળતા આવશે. તમે નવી યોજનાઓને અમલમાં લાવશો, જે તમારા કાર્યક્ષેત્રમાં સકારાત્મક પરિવર્તન લાવશે. તમારી નવી પહેલની પ્રશંસા થશે. સંબંધોમાં એકરૂપતા અને સ્થિરતા જળવાઈ રહેશે. નાના મોટા વિવાદોથી દૂર રહેવાની સલાહ છે. કામથી વધુ લોકોને સમજવાનો પ્રયાસ કરો. માનવી સંબંધોને મહત્વ આપો. સિંહ રાશિ મ અને ટ.
સિંહ રાશિના જાતકો માટે આજે શાંતિ અને આયોજનનો દિવસ છે. તમારા ખર્ચાઓનું યોગ્ય આયોજન કરવું અત્યંત જરૂરી છે, જેથી આર્થિક સંતુલન જાળવી શકાય. તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે અને તમને નવી ઓફર મળી શકે છે. આ નવી તકો તમારા ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે. ઘરમાં નવા સંબંધો વિશે ચર્ચાઓ થઈ શકે છે. આ ચર્ચાઓ સકારાત્મક દિશામાં આગળ વધી શકે છે. શાંતિ જાળવશો તો સફળતા તમને ચોક્કસ મળશે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. કન્યા રાશિ પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આજે નિર્ણય દક્ષતા, ધીરજનો દિવસ છે. જમીન મકાન સંબંધિત બાબતોમાં તમને લાભ થવાની સંભાવના રહેલી છે. મિલકત સંબંધિત કાર્યો આજે પૂર્ણ થઈ શકે છે. તમારી નિર્ણય દક્ષતા દ્વારા તમે કાર્યક્ષેત્રમાં મોટો અને સકારાત્મક ફેરફાર લાવી શકશો. તમારા નિર્ણયોને સરાહના થશે. પ્રેમ જૂનો મિત્ર પ્રેમ સંબંધમાં બદલાઈ શકે છે. આશ્ચર્યજનક રીતે કોઈ જૂનો સંબંધ ફરી પાગરી શકે છે. ગમે તેટલું વિચારો પણ પગલાં હંમેશા ધીરજથી લો. ઉતાવળમાં લીધેલા નિર્ણયો ટાળો. તુલા રાશિ ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજે સકારાત્મક વિચારો અને મજબૂત સંબંધોનો દિવસ છે. વિદેશથી પ્રવૃત્તિઓ અથવા આંતરરાષ્ટ્રીય વ્યવહારોથી તમને લાભ થવાની શક્યતા રહેલી છે. યોગ્ય માર્ગદર્શનના કારણે તમારી મહત્વપૂર્ણ કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ થશે. સલાહ લેવાથી ફાયદો થશે. તમારા પ્રેમ સંબંધો મજબૂત બનશે અને પરસ્પર વિશ્વાસ વધશે. સકારાત્મક વિચારો તમારા સાથી છે. હંમેશા આશાવાદી રહો. વૃશ્ચિક રાશિ ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે પુરસ્કાર અને પુનઃસ્થાનનો દિવસ છે. તમને બોનસ અથવા કોઈ ઇનામ મળવાની શક્યતા રહેલી છે, જે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો લાવશે. નવા રોકાણ માટે આજનો સમય ઉત્તમ છે. સમજી વિચારીને કરેલું રોકાણ ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. તમારા જૂના સંબંધમાં ફરી જીવંતતા આવશે. કોઈ ભૂલાઈ ગયેલો સંબંધ ફરી તાજો થઈ શકે છે. વાત કરતા પહેલાં હંમેશા વિચાર કરો, જેથી કોઈ ગેરસમજણ ન થાય. ધનરાશિ ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના જાતકો માટે આજે રાહત અને સફળ મુલાકાતોનો દિવસ છે. ટેક્સ, લોન કે કાયદાકીય બાબતોમાં તમને રાહત મળશે. કોઈ લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાનો અંત આવી શકે છે. તમારી અગત્યની મુલાકાતો સફળ રહેશે. આ મુલાકાતો ભવિષ્યમાં તમારા માટે નવા દ્વાર ખોલશે. જીવનસાથી સાથે મીઠી વાતો થશે અને સંબંધોમાં નિકટતા વધશે. સમજદારીથી કામ લો, કામ સહેલું થઈ જશે. તર્ક અને બુદ્ધિનો ઉપયોગ કરો. મકર રાશિ ખ અને જ. મકર રાશિના જાતકો માટે આજે મહેનત અને સહકારનો દિવસ છે. ખર્ચ કરતાં વધુ આવકમાં માર્ગો ખુલશે, જે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનાવશે. તમારી મહેનતથી તમને મોટો લાભ થઈ શકે છે. જૂનો પ્રોજેક્ટ ફરી શરૂ થઈ શકે છે અને તે સફળતાપૂર્વક પૂર્ણ થશે.
જીવનસાથીનો સંપૂર્ણ સહકાર અને પ્રેમ તમને મળશે. આનાથી પારિવારિક જીવનમાં ખુશી વધશે. મહેનત ન છોડો, વિજય નજીક છે. તમારી સખત મહેનતનું ફળ ચોક્કસ મળશે. કુંભ રાશિ ગ સ શ શ. કુંભ રાશિના જાતકો માટે આજે સાવચેતી અને શિસ્તનો દિવસ છે. ધન પૈસાની લેવડ દેવડમાં સાવચેતી રહેવું જરૂરી છે. કોઈ પણ મોટા આર્થિક નિર્ણય લેતા પહેલાં ધ્યાનપૂર્વક વિચાર કરો. ઉચિત દિશામાં પ્રયત્ન કરશો તો તમને સફળતા ચોક્કસ મળશે. તમારી મહેનત અને પ્રયાસો ફળદાયી નીવડશે. નવા લોકો સાથે સંબંધો બંધાશે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. સંયમ અને શિસ્ત તમારું ભવિષ્ય ઘડે છે. આ ગુણોનો જાળવી રાખવા. મીન રાશિ દ ચ ઝ થ. મીન રાશિના જાતકો માટે આજે નફા અને પ્રેમના પ્રયાસોનો સફળતાનો દિવસ. તમારા ધંધામાં નફો વધે તેવી શક્યતા રહેલી છે. નવી તકો અને સોદાઓથી આર્થિક લાભ થશે. ઉચ્ચ અધિકારીઓ સાથેના તમારા સંબંધો સુધરશે, જે તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિનો માર્ગ ખોલશે. પ્રેમના તમારા પ્રયાસો સફળ થશે. જેનો પોતાનો પ્રેમનો એકરાર કરવા માગે છે તેમના માટે આજનો દિવસ શુભ રહેલો છે. શાંતિથી કામ કરો, ફળ મીઠું આવશે. ધૈર્ય અને સંયમથી કરેલું કામ હંમેશા સકારાત્મક પરિણામો આપે છે. રાધે રાધે. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.